ઓહો, પવન તો ઠંડો આવ્યો. અહીંયા આવી ગયો છે ભીમનો માંડવો, પાંડવો વખતનો, એટલે હાથી ખાનું કહેવાય. જોઈ શકો છો કેવો પેલાનો ભીમનો ગોળો હતો એ.
જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવનો હારો કરે ને બધાને હાજર નિર્ભર રાખે એવી શુભેચ્છા આપું છું. તો જો આજે તો આપણે રજા છે, તો પરેશભાઈ તમારે ના આવો ને? જમારે પરેશભાઈ ના પાડે છે, એને કંઈ આવવાનું નથી. તો હવે આપણે જવાનું છે, કેમ કે અમારે આજ જવાનું છે હાણા ડુંગર. હાણા ડુંગર અમારે દાદા બેઠેલા છે, તો જવાનું છે. તો સંદીપની તો જો બહાર ઊભા છે, કેમ કે ગાડી લઈને ઊભા છે મારી વાટે. મારે થોડુંક મોડું થઈ ગયું, તો હવે આપણે જઈએ. તો બધા બ્લોગમાં બને રહેજો ને તમને આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો બ્લોગમાં બન્યા રહેજો. તો ફેમિલી જો આપણે બહાર નીકળી ગયા છે ને હવે આપણે છે ને જવાનું છે. તો જો તૈયાર મસ્ત મસ્ત થઈ ગયા છે ને થોડુંક મોડું થઈ ગયું છે, તો મોડે મોડે તો ધીમે ધીમે જાય છે. અહીંયા તો જો ગાડી લઈને બધા ઊભી ગયા. ગાડી કરી નાખી તૈયાર.
હા, પેલા તો જય માતાજી, રામ રામ ફેમિલીને. તો આપણે જઈએ છીએ હાણા ડુંગર પૂતળા દાદાના દર્શન કરવા.
હમ
તો તમે બ્લોગમાં બિના રહેજો, તમને પૌરાણિક ગુફાઓના દર્શન થાય. આજ બહુ જોરદાર જગ્યા છે.
હમ જઈએ છીએ કા?
હાણા ડુંગર પૂતળા દાદા દર્શન કરવા.
હા
નાના કલમું છે પણ ખરા આખા ફૂલ ની ભરી આખી
હા, આખી ફૂલ ની ભરી છે. આમ તો જો આ બધી ફૂલ હોય ને પછી એમાં ખાખડી આવે ને ખાખડી પછી કેરીઓ કા?
ખરા. નાના નાના પણ કેવા આખા ફર્યા આંબા લાગે છે.
હા, લાગટ એકલા આંબા હાવ ભરાઈ ગયા છે ફૂલ થી, જો કેટલા મસ્ત ના લાગે. તો ફેમિલી જો આપણે છે ને અહીંયા મોટા પોગી ગયા છે, તો ના એકલા આંબા ને આંબા જ છે એમ. ના અહીંયા પેટ્રોલ પંપ છે, તો જો પેટ્રોલ પંપે સંદીપની પેટ્રોલ પુરાવા ગયા છે. તો પેટ્રોલ પુરાવા ગયા છે ત્યાં જઈને આપણે અહીંયા ઊભી હતા. અહીં જો રોડને કાંઠે એકલા બગીચા, એટલે આમ આંબા છે એમ. અમારે આ સાઈડ આંબા બહુ હોય. હવે પેટ્રોલ પુરાવીને આવી ગયા છે, હવે જવું છે ને?
બે ગાડી હારે છે નીતિન ને અમારી.
હા, હવે જાય ધીમે ધીમે. હે ભાઈ?
હવે જઈ દાદાના દર્શન કરવા.
હા. ઓહો સંદીપ, બકરા તો જા કા કેમ?
હવ હા, હાલ તો ખરી. હવ કેમ પણ પછી સેને આખું ટોળું.
હમ હા, આખું ટોળું જાય. એક નાનો છોકરો તો ગોવાળિયો છે જો. હે સંદીપ, જતે બે બે કરે, નાના નાના બસાતા જતા, કેવા મસ્ત મસ્ત
ભાઈબંધ બોલો, કેમ ભાઈબંધ મજા?
આના ડુંગર પોગી જાય. હે સંદીપ?
હો જો હાણા ડુંગર આવી ગયા આપણે. કેવો ઢાળ આવ્યો તો ગાડી દબાવવા મળી.
હા, આ રીતનું છે, ડુંગર ચડવાનો છે આજ તો કા?
હો અરે ડુંગરે મજા આવશે દયા.
હમ
તો ફેમિલી આપણે ફાઇનલી પગી ગયા છે હાણા ડુંગર. હાણા ડુંગર દાદાના દર્શન કરવા જઈએ હમણાં. એ આપણે નીચે શ્રીફળ ને એવું લઈ લઈએ, બધું શ્રીફળ ને એવું લઈને પછી દર્શન કરવા જઈએ. કા દયા?
હમ
દયા તો ઊભી. કેમ દયા, મજા આવી ગઈ ને?
હા, મજા આવી ગઈ. દાદાના દર્શન કેટલા સમય પછી આવ્યા.
તો આ ડુંગર છે બધો ને આ બધું નજારો છે દુનિયા. આપણે બધું ફરવાનું જ છે, પણ પહેલા શ્રીફળ લઈને દાદાના દર્શન કરી આવીએ. કેમ નીતિન?
સાલા કાઢ લઈ. નીતિનભાઈ ને ઊભા છે, તો અહીંથી જાય છે બધા. તો આ રીતના જો ચડવાનું છે, ઓલી પરે સેટ ચડવાનું છે. ના દાદાનું મંદિર ને એવું બધું છે, બહુ મસ્ત નજારો. તો આ રીતના જ અહીંયા છે.
અંદર.
તો ફેમિલી તો આપણે શ્રીફળ ને અગરબત્તીને લઈ લીધું છે ને હવે આપણે ચડીએ છીએ ડુંગર. કેમ દયા? તો દયા નીતિન ને પાછળ આવેલા છે.
હમ
તો તો આવી રીતે છે
તો ફેમિલી હવે આપણે જઈએ છીએ દર્શન કરવા દાદાના. હે સંદીપ?
ને હા, તો આપણે જઈએ હમણાં દર્શન કરીએ. તમે blog બન્યા રહો તો પછી પૌરાણિક gufao છે ને બધું આપણે જોઈને નિહાળીએ.
હમ જો જો. હમ અહીંયા ડેમ ને એવું બધું છે.
કાં જોરદાર જગ્યા છે, તમે તમને મજા આવે. આ તો gufao છે બધી, બધું રસ રસવાડા ને એવું બધું. ચપ્પલ અહીંયા ઉતાર નાખીએ આપણે.
હમ હમ
હા ચપ્પલ કરી નાખીએ. મારે જરાક પાણી પીવું છે, પેલા પાણી પી લઉં.
સંદીપ જો પાણી પીવા જશે ને અહીંયા અહીંયા જો નાની એવી ઓલી છે, તેમાં પાણી જો આમાંથી પાણી પીવાનું હોય. નાની એવી કૂવી છે, પાણી જ ને ડૂબતું ને જોલ પર પાણી પી છે. સંદીપ, તમારે ને પાણી પીવું ભાઈ? એવું છે. સંદીપ ને જો જાય છે શરીફળ વિધરવા. અને દાદાનું મંદિર ને એવું છે ને અહીંયા છે મોમાઈમાનું મંદિર. આ રીતના ને અહીંથી બહુ મસ્ત નજારો દેખાય, હું તમને દેખાડું તો કેટલો મસ્ત નજારો દેખાય છે અહીંથી. નીતિનભાઈ ને અહીંયા ઊભા છે. સંદીપ જશે શરીફળ વિધરવા, પછી શરીફળ વિધરીને આવે પછી દર્શન કરી લઈએ ને પછી તમને હજી ડુંગરા અહીંથી હજી થોડુંક ચડવાનું બાકી છે ડુંગરાનું, એ તમને પછી દેખાડીએ કા.
તો ફેમિલી આપણે ભૂતળા દાદાના દર્શન કરી લીધા છે અને હવે જઈએ ચાર મઠવાળા માતાજીના દર્શન કરવા. હા છે માતાજીનું ધામ ઓલે જગ્યા ને આપણે જઈએ અંદર હમણાં માતાજીના દર્શન કરવા, ચાર મઠવાળા માતાજીના. બ્લોગમાં બનાવ્યો નીતિન.
એટલે જો અહીંયા છે આપણે મોમાઈમાનું મંદિર, તો જો દર્શન કરવા જઈએ છીએ. સંદીપ ને જાય દર્શન કરે.
ચાર મઠવાળા માતાજીના દર્શન કરી લઈએ આપણે. ચાર મઠવાળા માતાજીના દર્શન કરી લઈએ આપણે.
હા,
બહુ જગ્યા જોરદાર છે.
અહીંયા છે ચાર મઠવાળું માતાજીનું મંદિર, મોમાઈ માતાજી.
મોમાઈ માતાજી, ચાર મઠવાળા માતાજી કહેવાય, મોમાઈ માતાજી છે.
હા, જો અહીંયા છે આપણે મંદિર મસ્ત.
જય
ના જ્યોત અખંડ રહે કા ના બધું ઓલામાં છે.
ડુંગરમાં છે બધે, ડુંગરમાં કોતરેલું મંદિર.
હા હા
ફેમિલી આપણે માતાજીના દાદાના દર્શન કરી લીધા છે અને આપણે જઈએ છીએ ડુંગર ઉપર, ઉપર જઈએ છીએ. કા નીતિન? જવા નીતિન બધા તૈયાર થઈ ગયા છે.
હમ
આમાં જોજે દયા. તો જો નીતિન ને દયા ને બધા જાય હાલીને. કા નીતિન?
આમ ડુંગરા ચડવાનું છે,
હા. તો ફેમિલી જો આવી રીતે છે બધું. દાદાની ધજાઓ જો બધી, પણ કેટલી બધી ધજાઓ છે દાદાની. અહીંયા કંઈક આવા ભાઈરા જેવું છે કા? તો જો દયા નીતિન ને બધા આપણે
હા ખાતા ખાતા ચડીએ.
આપણે ચડીએ છીએ ડુંગર. હમણાં તમને બતાવીએ ડેમ, પાણી છે જોરદાર. કા દયા? ઓહો, તો પાણી દેખાણું. તો હાલ્યા જઈએ છીએ.
તમને બતાવીએ ડેમ, જોરદાર ડેમ છે. એટલે અહીંયા કંઈક મંદિર છે, આવી રીતે મંદિર છે ને આ આવી ગયો ડેમ. કાં દિયા?
એમ તો જો
તો અહીંયા પવન ફૂલ ઠંડો આવ્યો. હવે
આમ તડકો લાગતો ને અહીંયા ઠંડુ વાતાવરણ.
કેમ ઠંડો પવન આવ્યો ને? હવે પવન તો ઠંડો આવ્યો, કાંઈ ન ઘટે. કેમ દિયા?
હમ
ઓહો, એકલું પાણી પાણી ત્યાં ધોવાના.
ઠંડુ વાતાવરણ લાગ્યું, બીજું કઈ નહીં. મને ઠંડુ વાતાવરણ આ બહુ લાગ્યું, કેમ કે આમ તડકો લાગતો હોય ને અહીંયા ઠંડુ વાતાવરણ, પાણી છે એટલે ને.
હમ મજા આવી છે ને દાદાને દર્શન કરીને બધું જોવાની.
કે દાદા દર્શન કરવા નતા આવ્યા. આમ મઢે તો હોય પણ અહીંયા મૂળ સ્થાન અહીંયા છે હાણા ડુંગર.
હાણા
તો હાણા ડુંગર માતાજી ઓલા દાદાના ને માતાજીના ને બધાને દર્શન કરવા આવ્યા હતા.
ડુંગરો ચડી લીધા છે ને હવે ડેમે જોઈ લીધો છે. તો હવે ડુંગરો આપણે નીચે જઈએ, જોવાનું ઘણું બાકી છે. તો દયા અહીં કરે છે. દયા એ શું કરે
ટેકરી બનાવું છો હવે ધીમે ધીમે.
એટલે ટકરી, એટલે ઓલા પાણા બધા ખડકે એનાથી શું થાય
હમ આહા, કેવા છે બધી ઈ પાડીએ.
એવું છે?
હા,
કરી નાખ મૂસા મૂસી કરી નાખ, ઓલા પણ મોટી છે ને એવી કરી નાખીએ.
એ તો આપણાથી બને નહીં હરખા.
બસ પાંચ પાણા કરતા વાંધો નહીં.
રેડી
રેડી, હાલો ખુશ
ફેમિલી, અહીંયા જો ઘણા બધા ફોટા પાડી લીધા છે ને હવે આપણે જઈએ ધીમે ધીમે હેઠા ઉતરીએ. સંદીપને તો કાંઈ વૈયા ગયા છે, પણ હવે આપણે ધીમે ધીમે હેઠા ઉતરીએ, નકર આમાં જરા કઈ પગ આડોળો થયો હોય ને એટલે જાય ખબડીને હેઠા. એવું છે. આ ડુંગરો છે, આમ જો બહુ મસ્તનું અહીંયા દ્રશ્ય છે, બહુ મજા આવી ગઈ. હવે કેટલા લાડ બધા તો ફોટા પાડી લીધા એકારે અને રીલ ને એવું બધું બનાવી લીધું છે. તો હવે જઈએ હેઠા. સંદીપને તો વૈયા જશે મને મૂકીને, હું બહાર રહી ગઈ છું. આમ ભોય બહુ ધગે, કેમ કે અહીં ચપ્પલ કંઈ પહેરવાનું ન હોય. તો હવે જઈએ આપણે આમ gufao ને એવું બધું જોવા જઈએ છીએ આપણે. અહીંથી કેટલા મસ્ત એના ડુંગરા ને એવું દેખાય. સંદીપ ઓલી પર થી ને કાંઈક જવાનું છે હો.
ના જાવું છે ને હમણાં પગી તદરા ભેળા.
હા, હજી અહીંયા છે ઓલી પર જો મસ્ત.
ઓલું ઈ ના પણ ફરતા કાસ હતા એ તૂટી ગયેલું છે બધું.
હા, તૂટી ગયેલું છે.
ના હવે દાદરા નથી ચડાય એવા દઈએ, એટલે અહીંથી જોઈ લઈએ આપણે.
હમ અહીંયા અહીંયા ડુંગરામાં છે ને, હજી ઓલ પર ડુંગર ઉપર અમે પેલા સેડા થાય મોલસલ જાય ને ઓલ ફેર છે ઉપર
તમે જોઈ શકો છો તે આપણે જાહો આજ હમણાં. તો ફેમિલી આવો નજારો છે ને મજા જ આવે આમ, કાંઈ ઘટે જ નહીં. કેમ થી
કઈ ઘટે જ નહીં હો ફેમિલી, બહુ મજા આવી ગઈ.
તો આવું છે ને એ તમને હજી બ્લોગમાં બના રહેજો. અને તમને હજી ઓલું હાથી ખાનું ને એવું બધું બહુ જોરદાર જોરદાર ગુફાઓ છે, એ તો જોવાની બાકી છે હજી.
ફેમિલી જો આપણે ડુંગરો હેઠળ ઉતરી જશે, ધીમે ધીમે ઉતરી ગયા. તડકો ફૂલ થઈ જશે, તો પાણી એવું બધું પી લીધું છે. હવે કાંક નાસ્તો લઈ જ લીધેલો છે અમે, તો નાસ્તો કાંક કરી લઈએ આમ કાંક સારી જગ્યાએ ગોતીને પેલા નાસ્તો કરીએ પછી જઈએ gufao ને એવું બધું જોવા. ફેમિલી જો હવે આપણે છે ને અહીંયા નાસ્તો કરવા આવી ગયા છે. અમે તો આ નાસ્તો લાવ્યા હતા, પણ એમાં અમને જો કેવું મળી ગયું છે મસ્ત મસ્ત. હે સંદીપ, અહીં નીતિનભાઈ ને જો સાસ ને હે નીતા સાસ છે કે એવું છે?
ખમો તો આને ખાલી ફોટો પાડી લઈએ પછી. હા હા,
તો જો મસ્ત મસ્ત છે.
એમાં શું છે ફેમિલી, અમે અહીંયા આવ્યા હતા, અહીંયા જાત્રાળુ દીવથી આવેલા છે, કંઈક માનતા કરવા આવ્યા હોય કે ફરવા આવ્યા હોય, એને અમને કે તમને નાસ્તો પીડ્યો છે, તમે કે સ્પેશિયલ એ નાસ્તો ન કરતા, હમણાં આ નાસ્તો કરી ગયો.
હમ નાસ્તો તો પડ્યો રહ્યો અહીંયા.
તો ઓલા બેન આમ તો ઓલા બધા
જા બધાય છે ને એ બધા દીવથી આવેલા છે, તો એ બધા હવે અમને એમ કીધું કે તમે અહીં નાસ્તો કરી લો અહીંયા સંદીપ. હવે આપણે નાસ્તો કરી લઈએ ને તમે બધા આવો નાસ્તો કરવાના, હારે બપોરા કરવાના એવું બધું હારે છે. તો બપોરા કરવા બેસી ગયા છે, તો તમે બધા આવો બપોરા કરવા.
આપણે જઈએ છીએ ડુંગરા ઉપર.
બીજો ડુંગરો ચડવા.
હા, એક ડુંગર ચડીને ઉતરા નાસ્તો કર્યો, હવે બીજો ડુંગર ચડી કાઢીએ.
હા,
જોવા દે દયા પડતી ને હો.
અહીં તો મોટો પથ્થર છે, જવું છે ને હવે.
હા, મને તો હા ચડવા મળ્યું ને પગથિયા હાવ લીસા છે બધી. તો ફેમિલી જોવો આવું છે કંઈક, આવી રીતે ચડીએ છીએ. નીતિન ને જોવો દયા કાંઈ નીતિન મજા આવે ને? પોરા ખાતા ખાતા ચડે છે ડુંગરો. તો ફેમિલી દયા જો થાકી ગઈ છે હવે, ને ઘડી પોરા ખાવા ઊભા થઈ ક્યાં દઈએ.
હા, તો ઘડીક પોરો ખાઈ લે તો બહુ ઊભો હાથ ચડવા માંડે. હે
તો ઓલો હામો ચાર મોટવાળા માતાજીને ભૂતળા દાવાળો ડુંગર હવે હામો બતાય ને આ પડખે ડેમ બતાય પડખે કાઢી તો આવું છે કંઈક ફેમિલી. હવે ધીમે ધીમે ડુંગરો ચડીએ થોડોક.
હા હા
તો ફેમિલી તો દયા નીતિનની ચડે છે ને આવા પગીથા છે.
એ તો અમારી છોકરી દાંત કાઢે તેને કે બોલવું જોઈએ.
ફેમિલી તો અહીંયા આવી ગયો છે ભીમનો માંડવો.
હા
તમને જો તમે તા ઓહો હે દિયા જોઈ જુઓ ફેમિલી મિત્રો, આ છે ભીમનો માંડવો. દિયા આ ભીમનો માંડવો. તો ફેમિલી તો આવી રીતે છે આ બધું ભીમનો માંડવો. ને ફેમિલી આ છે ને પાંડવો વખતની બધી gufao ખોદેલ છે. પાંડવો કહેવાય છે બધી કે પાંડવો ને એ બધા રોકાણી લાતા ને અહીંયા બધી gufao ખોદેલી છે બધી પાંડવો વખતની.
હા
બહુ જૂની જગ્યા છે, પૌરાણિક. તો ક્યારેક આવો તો એની જરૂર આ જગ્યાની મુલાકાત લેજો. ફેમિલી આવી રીતે જંગલમાં જોવા હાલ્યા જાય છે નીતિન ને હું ને દયા ને કાં નીતિન હા જો દયા આગળ હાલી જાય છે. હા આવી ગઈ ગુફા કંઈક જોવા. આ ભીમનો ગોળો. ઓહો દયા, ભીમનો ગોળો આવ્યો અહીંયા. એટલે આપણે પગી જાવી ભીમના ગોળે. તો તમે જોઈ શકો છો કેવો પેલાનો ભીમનો ગોળો હતો એ. નીતિન ઓહો હો, આમ તો જોવો
હમ
આ છે ભીમનો ગોળો ને આ આખી ગુફામાં છે અંદર ભીમનો ગોળો.
આ ગુફા જોવાઈએ. હવે નીચે હાથી ખાનું જોવાનું બાકી છે. હજી હાથી ખાનું છે મોટું હેવી, માલિક આખી ટ્રક વળી લે એવડું હાથી ખાનું છે. ફેમિલી પહેલાની કહેવત એમ છે કે અમે પહેલા હાથી રાખતા પાંડવો વખતમાં, એટલે હાથી ખાનું કહેવાય આખું. તો આપણે જોવા જઈએ બીજા, આ બીજો ડુંગરો ચડી લીધા, ત્રીજા ડુંગરે જોવા જઈએ.
આ છે ને એ હાથીખાનું છે. તો આ રીતનું જાય ગુફા છે. તો ફેમિલી આ છે ને એ હાથીખાનું છે. આમ તો જો કેવડું મોટું હે સંદીપ,
એવડું મોટું ફેમિલી હાથી ખાનું, આખો ટ્રક વાળો ટ્રક અંદર વળી જાય તોય જગ્યા બધે એવડું હાથી ખાનું છે, જોરદાર.
એવડું જોરદાર.
કેમ થયા?
તો
કેટલા જૂનો વર્ષો, કેટલા વર્ષો પહેલાનું પાંડવું મ્યુઝિયમ છે, હજી એમનું અડીખમ ઊભું.
હમ કેટલા વર્ષો થઈ ગયા કા,
આમ તો બીમ તો બે જણાની બર્તનો આવ્યો તો બીમ છે
બે જણાને બથમાં ન આવે એવી ડીમ છે કા. સંદીપ તો જો લે, એને કાં જાવ, ડીમ પકડવા જાવ કે એ? ઓહો જો સંદીપ ને તો બથમાં નહીં આવતો. હા એવો ડીમ છે. હા હવે જવું છે ને આમ ફેમિલી. જો હવે આપણે છે ને બધી ગુફાઓ જોઈ આવ્યા.
ને વિડીયો થઈ ગયો છે ફૂલ મોટો.
હા
તો હવે બીજી જગ્યા અમારે લેવા આવવાની છે, પણ એ હવે બીજા બ્લોકમાં આવી છે.
હા આ વિડીયો કંઈક અહીંયા સુધી જ હતો. તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો અને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જય માતાજી, રામ રામ બધાને.